Hello namashkar friends, vehicle update with R K YouTube channel પર બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર મારુતિ સુઝુકી અલ્ટો આઠસો કાર આવેલ છે. L X I pure petrol engine car. મિત્રો, નવા ટાયર, સારી કાર, નો એક્સિડન્ટ કાર, અંદર બહાર કન્ડિશન એક નંબર જોવા મળશે. સાવ ઓછી કિંમત. તો માલિકનો મોબાઈલ નંબર, કારની કિંમત અને ક્યાં જોવા મળશે આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જ જાણીએ મિત્રો, બીજે ક્યાંય જોવા જવા જરૂર નથી, સ્ક્રીન ઉપર જ મળી જશે મોબાઈલ નંબર અને કિંમત વગેરે. તો મિત્રો, વિડીયોને શેર કરી દેજો, જેથી કોઈ પણ મિત્રો અલ્ટો કાર લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. અને જો મિત્રો વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો. અને આપણી ચેનલ ઉપર કોઈ પણ જાહેરાત આપવા માટે નીચે પટી જાય તેમાં મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર આપેલો છે. મિત્રો, માત્ર જાહેરાત માટેનો જ નંબર છે, માલિકનો મોબાઈલ નંબર આગળ મળી જશે. તો મિત્રો, વાત કરીએ આપણે અલ્ટો કારની મોડલની, તો બે હજાર અને સત્તરનું મોડલ છે અને મિત્રો કાર ટુ ઓનરમાં છે, પ્યોર પેટ્રોલ એન્જિન કાર છે. કારમાં મિત્રો તમને ઇન્સ્યોરન્સ રનિંગ જોવા મળશે બે હજાર પચીસ સુધીનું. મિત્રો, ચુમ્મોતેર હજાર કિલોમીટર ફરેલી છે, જેન્યુઅલ કિલોમીટર ગેરંટી સાથે મિત્રો. અને નવા ટાયર જોવા મળશે, બિલકુલ વાપરેલાના ટાયર નાખ્યા પછી કારમાં સાવ નવા ટાયર છે મિત્રો કારમાં, અને સુપર કન્ડિશન જોવા મળશે. અને કારમાં સેન્ટર લોક જોવા મળશે, બે ચાવી સાથે જોવા મળશે, લેધર સીટ કવર જોવા મળશે. મિત્રો, કાર તમને લુકવાઇઝ ગુડ કન્ડિશન જોવા મળશે. મિત્રો, કારમાં A C, music system, power window complete work કરશે. લેધર સીટ કવર તમે જોઈ શકો છો. મિત્રો, કારમાં કોઈ પણ ખરાબી તમને જોવા નહીં મળે, કાટસડો ક્યાંય પણ જોવા નહીં મળે. મિત્રો, કારનું પેટ્રોલ એન્જિન જોઈ શકો છો અને સ્પેર ટાયર સહિત કમ્પ્લીટ જોવા મળશે. તો મિત્રો, વાત કરીએ આપણે કારના માલિકની અને કિંમતની, તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો હોય, પહેલી વખત હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તે જરૂર પ્રેસ કરી દેજો. તો મિત્રો, અલ્ટો કારના વાત કરીએ માલિકની, તો માલિકનું નામ ભાવેશ ભાઈ છે. અને મિત્રો, ભાવેશભાઈએ કારની કિંમત બે લાખ અને પાસઠ હજાર રૂપિયા અંદાજિત રાખેલી છે, તેમાંથી નોર્મલ ફેરફાર કરી આપશે જોયા બાદ. તો મિત્રો, ભાવેશભાઈની વાત કરીએ આપણે મોબાઈલ નંબરની, તો આ પ્રમાણે છે નવ્વાણું એક આડત્રીસ નવ્વાણું ત્રણ ચુમ્મોતેર ભાવેશભાઈનો મોબાઈલ નંબર છે.
અને મિત્રો, કારની કિંમત બે લાખ અને પાસઠ હજાર રૂપિયા રાખેલી છે. અને મિત્રો, આ કાર તમને જોવા મળશે જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો ભાણવડ, પ્રોપર ભાણવડ જ જોવા મળશે. નામ ભાવેશ ભાઈ. ભાવેશભાઈનો મોબાઈલ નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં પણ આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો અલ્ટો કાર લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે ભાવેશભાઈનો કોન્ટેક કરવો અને કોન્ટેક કરી અને રૂબરૂ જઈ અને કારની ટેસ્ટ ડ્રાઈવ વગેરે સ્થળ ઉપર જોઈ અને કાર લઈ શકો છો. જય વછરાજ ફ્રેન્ડ્સ.